ભરૂચમાં મીડિયા કર્મીઓના આરોગ્યની ચિંતા સાથે ‘ફીટ ઈન્ડિયા, ફીટ મીડિયા’ અભિયાન અંતર્ગત ભરૂચ રેસકોર્સ સોસાયટી ખાતે હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જનસામાન્યની આરોગ્ય સુખાકારીની હંમેશા ચિંતા કરી ફિટ ઇન્ડિયાની સંકલ્પના આપી છે, ત્યારે આ પહેલને આગળ વધારવા હંમેશા પ્રજાનો અવાજ બનતા પત્રકારોના આરોગ્યની ચિંતા કરી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મીડિયાકર્મીઓ માટે રાજ્યવ્યાપી હેલ્થ સ્ક્રીનિંગના કાર્યક્રમો યોજી ફિટ ઇન્ડિયા, ફિટ મીડિયાના મંત્રને સાકાર કરવાની હિમાયત કરી છે. જેના ભાગરૂપે માહિતી વિના નિયામક શ્રીની કચેરી ગાંધીનગર, જિલ્લા માહિતી કચેરી ભરૂચ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે સેવાશ્રમ સ્થિત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે શહેર અને જિલ્લાના મીડિયા કર્મીઓ માટે મેડિકલ કેમ્પ ચેકઅપ કેમ્પ યોજાયો હતો.
હું Doctor L R Gohil, gynaecologist, chairman Shri Red Cross સંસ્થા ભરૂચ, આપ સર્વનો આવકાર કરું છું. પત્રકારો એટલે સમાજનો અરીસો. તેઓ દ્વારા સારા અને નરસા સમાચારો આપણને સુધી પહોંચે છે. રેડક્રોસ સોસાયટી એક સેવાભાવી સંસ્થા છે. તેના દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. તેનો બહોળો પ્રચાર આપશ્રી તરફથી થાય છે. પત્રકારોની જિંદગી ઘણી જ પ્રવૃત્તિશીલ હોય છે. તેઓ માટે કોઈ સમય હોતો નથી. તેઓ ક્યારે જમે છે, ક્યારે આરામ કરે છે અને રાત દિવસ એ લોકોને સમાચાર માટે, બ્રેકિંગ ન્યૂઝ માટે અને રીલ માટે દોડધામ કરવાની હોય છે. આથી તેઓની તબિયત ઉપર અસર પડતી હોય છે અને એ માટે તેઓની તબિયતને ચેકઅપ થાય તે માટે અમારા સ્ટેટ બ્રાન્ચના ચેરમેન શ્રી અજયભાઈ પટેલે દર વર્ષે મફત કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને તેની અંદર blood group, haemoglobin, kidney, liver, થાઇરોઇડના બધા રિપોર્ટ કરવામાં આવે છે અને પાંત્રીસ વર્ષની ઉપરના પત્રકાર ભાઈઓ માટે એક્સરે અને ઇસીજી પણ મફત ઉપલબ્ધ કરવામાં આવે છે. આપ સર્વો બહોળા પ્રમાણમાં આ કેમ્પનો લાભ લઈ આવ્યા છો તે બદલ હું આપ સૌનો આભારી છું.